શક્તિપીઠ અંબાજીમાં સુરતનો જૈન પરિવાર દર્શનાર્થે આવ્યો હતો, ત્યારે તેમની કારનો પાછળનો કાચ તોડી ચાળીસ લાખ કિંમતના સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી થઈ હતી. ત્યારે પોલીસે બે આરોપીની ધરપકડ કરી અને સોનાના દાગીનાનો મુદ્દામાલ પરત મેળવ્યો હતો. જ્યારે એક પોઈન્ટ છપ્પન લાખ જેટલી રોકડ પરત ન મળતા પોલીસે બે દિવસના રિમાન્ડ મેળવી અને તપાસ હાથ ધરી છે. શક્તિપીઠ અંબાજીમાં સુરતનો જૈન પરિવાર દર્શન કરવા માટે આવ્યો હતો અને તેમની કારનો પાછળના કાચ તોડી અને અંદાજિત ચાળીસ લાખના સોનાના દાગીના, રોકડ અને દાગીનાની ચોરી કરી હતી. જોકે પોલીસે બે આરોપીની ધરપકડ કરી સોનાના દાગીનાનો મુદ્દામાલ કબજે કર્યો, જ્યારે એક પોઈન્ટ છપ્પન લાખ જેટલી રોકડ રકમ ન મળતા પોલીસે બે દિવસના રિમાન્ડ મેળવી અને તપાસ હાથ ધરી છે. અંબાજી ખાતે સુરતનો જૈન પરિવાર દર્શન અર્થે આવ્યો હતો, ત્યારે કુંભારિયા જૈન દેરાસરમાં દર્શન કરવા આવેલ જૈન પરિવારની કાર કારનો કાચ તોડી અને અજાણ્યા ઈસમોએ સોનાના દાગીના ભરેલ બેગની ચોરી કરી લીધી હતી, જેની અંબાજી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. અંબાજી નજીક કુંભારિયા જૈન દેરાસર ખાતે સુરતનો જૈન પરિવાર દર્શન કરવા માટે આવ્યો હતો અને ત્યાં જૈન દેરાસરમાં રાત્રિ રોકાણ કર્યું હતું. ત્યારે રાત્રિના અંધારાનો લાભ લઈ અને કારના પાછળના કાચ તોડી ડિક્કીમાં પડેલી સોના ચાંદીના દાગીના તેમજ રોકડની ચોરી કરી અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા હતા. જોકે કાર માલિક પિયુષભાઈએ અંબાજી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે દરમિયાન પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીને આધારે ગોવાભાઈ ભરમાભાઈ ડુંગઈશા અને ગુલાભાઈ હાજાભાઈ ખરાડીને ઝડપી લીધા હતા ને આ બંને આરોપીઓ પાસેથી પોલીસે સાડત્રીસ પોઈન્ટ પચાસ લાખના દાગીના કબજે કર્યા હતા. જ્યારે રોકડ એક પોઈન્ટ છપ્પન લાખ જેટલી ન મળતા આરોપીઓને કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ લેવાયા છે અને પોલીસે આ રોકડ મામલે તપાસ હાથ ધરી છે.
તારીખ પાંચ અગિયાર બે હજાર ચોવીસના રોજ અંબાજી ખાતે જે એક જૈન દેરાસર આવેલું છે, કુંભારિયા જૈન દેરાસર, તેમાં રાત્રિના સમયે એક ચોરીની ઘટના બને છે કે જેના ફરિયાદી છે પિયુષભાઈ શાંતિલાલ મહેતા છે કે જેઓ સુરત ખાતે રહે છે. તેઓ પોતાની સાથે એ વખતે એંસી તોલા જે એંસી જેટલા તોલાનું સોનું અને દોઢ લાખ જેટલા રોકડ રૂપિયા લઈ આવ્યા હતા અને તેઓને ત્યાં પ્રોપર રૂમ ના મળતા તેઓ હોલમાં રોકાયેલા હોવાથી પોતાની તમામે તમામ વસ્તુઓ એ કારમાં રાખે છે અને રાત્રે કેટલાક ઈસમો આવી એમની કારના કાચ તોડી અને આ તમામે તમામ વસ્તુઓની ચોરી કરે છે. આ બાબતની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી અને એસઓજીની અલગ અલગ છ જેટલી ટીમ બનાવી અને ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી. તપાસના અંતે પોલીસ દ્વારા ચાર જેટલા મુખ્ય આરોપીઓની અટક કરવામાં આવે છે અને તમામે તમામ જે એમનો ચોરી થયેલો માલ સામાન છે તેને રિકવર કરવામાં આવે છે અને ત્યારબાદ કોર્ટની તમામ પ્રોસિજર બાદ તે લોકોને પરત પણ કરવામાં આવે છે. અને હાલમાં એ ચારે ચાર જે ઈસમો જે ચોર છે તે હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને તેમના વધુ રિમાન્ડ માટેની પ્રક્રિયા ચાલુ છે. મુદ્દામાલ જે રિકવર કરવામાં આવે છે તેમાં એંસી તોલા સોનું અને દોઢ લાખ રૂપિયા રોકડા, આ તમામે તમામ વસ્તુઓને પોલીસ દ્વારા રિકવરી કરી દેવામાં આવે છે. આ સિવાય તેમના કેટલા કપડાં ગયેલા હતા તે માટે પોલીસ દ્વારા એ રિકવરી કરવામાં આવી છે.